હું લઈ આવ્યા?
આ તમારું પાર્સલ.
મારે ક્યાં ખાવું છે લે.
આ છે,
તો બધાય આજે જાગરણ કરાવવા આવી જાજો.
આ અમારા અપ્પુબેન છે, આ જે છે એ દીદુ છે, આ છે ભક્તિબેન, અને આને તમે ઓળખતા હશો. ઓલો કેવું શાક છે?
કોલ્હાપુરી.
કોલ્હાપુરી.
એક મને ખાવાનું કે.
મસ્ત મજાનું શાક લાવ્યા છે.
હમ.
હા બોલો.
હા, કે પછી
હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં રહીશો. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ.
આ મૂકી દે.
અને હવે મેડમ અમારે શું બનાવે છે? આજે કંઈ જમવાનું નથી, નાસ્તો બનાવે છે. નાસ્તો નથી કરવાનો કા? ચા બનાવો, મસ્ત મજાની ચા બનાવો.
તો એકલી ચા પી લ્યો.
હાલો, દ્રવ્યભાઈ આવી ગયા છે.
હા, નો નાસ્તો કરું તો કઈ નહીં. કા દઉં
હા એ કહી દે. હા, અને આ બંસીબેન જો અમારે ફ્રી ફાયર રમે છે ગેમમાં.
કાંઈ સમજે. જાય ગયા છે બધા તમે હજુ? દાદા આવી ગયા છે.
અને આપણે ચા પી લઈ પછી જવાનું છે દુકાને. તો બ્લોકમાં બન્યા રહીજો. મિત્રો જો આ વરતવાળી છોકરીઓ આવી ગઈ છે અમારે ભાઈઓની. આ છે,
તો બધાય આજે જાગરણ કરાવવા આવી જાજો.
આ અમારા અપ્પુબેન છે, આ જે છે એ દીદુ છે, આ છે ભક્તિબેન, અને આને તમે ઓળખતા હશો, દ્રવ્યભાઈ.
હાય, કેમ છો?
હા, અને આ અમારે મેડમ છે.
હે, કેમ છો કે?
તો તમારે વરત કરવાનું છે આજ?
હા.
જાગરણ છે ને?
હા.
તો જાગરણ તમે કરી શકશો?
હા.
હે,
વિપુલ દાદા જગાવા લાગશે આજ તો કે તો.
હા, તો વિપુલ દાદા છે ને એટલે વાંધો નહીં અમારે.
તો હું કઈ જાગવા નહીં લાગુ, મને તો નીંદર આવે.
એવું ન હાલે ને, જાગરણ કરાવવું લાગુ પડે ને.
હા હા,
જો આને જો આ ભાઈને બાપુ વગર જરીએ હાલતું નથી.
બાપુ નાખી કાઢી મૂકીને પોતે બેહી ગયો. હવે નહીં બેહો.
તું ત્યાંથી ઊભો થા હવે.
ગાડલું લેવું ચાલો, ગાડલું લેવું ચાલો, ઊભા થઈ જાઓ. હમ
તો બેનું તમે ફરાર બરાર કરી લીધું કે
ના, હજી બાકી છે.
ભૂખ લાગતી છે ને?
બહુ.
તો આ બેનુંને અમારે આજ વરત છે.
બેહી જા.
એનું વરત છે, ફૂલ કાંજણીનું વરત છે, એટલે તઈને રહ્યું છે.
ફૂલ કાંજી.
હવે આમાં સાંજ સુધી કોણ રહે છે હવે જોઈએ આપણે. તો ફ્રેન્ડ જો અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ. દુકાને થોડું ઘણું કામ કરવું એ પતાવીને આપણે આવી ગયા છીએ. અને જમવાનું આપણે બનાવે છે આરાધના બેન. શું બનાવે છે? પૂરી.
પૂરી.
તો આજ તો દૂધ પાક પૂરીનો પ્રોગ્રામ છે. અને આ બંસીબેને તો જમવાની તૈયારી કરી નાખી. જો તમે,
ભૂખ લાગી, ભૂખ લાગી છે બહુ એને.
મસ્ત મજાનું જમવાનું બની રહ્યું છે.
શાક, પૂરી, રોટલા, ખીર અને તુરિયાનું શાક. બે તો શાક છે હો.
એમાંથી આપણે દૂધ પાક તો આપણને ભાવતો નથી ને ખીર ભાવતી નથી, એટલે આપણે ખાવાનું છે ખાલી શું છે બીજું શાક, આ શાક પૂરી ખાવાનું છે આપણે.
પૂરી શાક.
તો તમારે ખાવું હોય તો હાલો.
જુઓ તમે, તૈયાર જ છે. તો જો મિત્રો, શાક પૂરી તૈયાર છે અને સાઈડ આ તીખારી પણ છે. તો હાલો બધે જમવા. મિત્રો, અત્યારે જો અમારે આ ભાઈઓ આવી ગયા છે કોલેજવાળા. આનું એડમિશન હમણાં કરાવ્યું છે આ બે છોકરાઓનું.
વડોદરામાં.
કેમ રહ્યું એડમિશનમાં?
બહુ સારું.
કઈ હોસ્ટ કઈ હોસ્ટેલ છે?
ત્યાં એમએસની જ છે.
એમએસની છે.
હમ.
ભણવામાં કેમ સારું છે?
બહુ.
મસ્ત મજાનું છે એમ ને?
અરે જોરદાર.
તારે કેમ છે?
બસ આની ભેગો સારું જ.
સારું છે.
હા.
તો પછી ન્યા જઈને આમ મોજ નહીં કરતા, કંઈક ભણજો.
હા, ભણશું, હજી જવા જો.
ભણવાના છો ને?
હા.
તો મિત્રો, આ જો કોલેજમાં એડમિશન કરી આવ્યા છે. કેટલી તારીખે જવાનું છે?
બાર તારીખે.
બાર તારીખે મૂકવા જવાના છે. હવે જોઈ કેવા ભણે છે. જો આ છોકરો અમારે પાસ થઈ ગયો છે, તારે કેટલા ટકા આવ્યા?
પાસઠ.
પાસઠ ટકા આવ્યા.
બહુ ખુશ છું.
હે, પાસઠ ટકા છે તો ખુશ છો?
બહુ ખુશ છું. અરે માંડ માંડ પાસ છું.
આને અમારે ઓલે જેમ પાસઠ ટકા આવ્યા પણ બહુ ખુશ છે એ. તો ભણજો, નકર છે ને અહીંયા કામે લગાડી દેવાના છે.
ભણવા એટલે તો ભણી જી, નકર.
તો ફાઇનલી મિત્રો, અત્યારે જો આપણે હોટલમાં શાક લેવા આવી ગયા છીએ, રાધાકૃષ્ણ હોટલમાં. ફ્રેન્ડ, જો આપણે અત્યારે ઘરે આવી ગયા છીએ. આજે તો શાક મગાવ્યું હતું, શાક લઈને આવ્યા છીએ. હાલ્યો,
હું લઈ આવ્યા?
આ તમારું પાર્સલ.
મારે ક્યાં ખાવું છે? લે, તમારે ખાવું છે એટલે લાવ્યા છે કા?
તો હોટલમાંથી પાર્સલ લેવાથી શાક અમારી બેનને ખાવાનું હતું, છોકરીને. આ બેનને ખાવાનું હતું કે
ના ના ના, એને બપોરના ચાલુ છે.
હા, શાક શાક છે.
હા, આપો.
તારે ખાવું છે?
હા હા હા, રોટલી બનાવો પછી હો.
હે, ખાવું છે. હવે કેટલી વાર છે?
રોટલી બનાવો એટલી વાર છે હો. દાદા હારું શાક કરી નાખો ને.
તો મેડમ અમારે શાક બનાવે છે ને આપણે પાર્સલ લેવા છે.
હમ તમારે જલસા છે. હે, મારે હારું ને.
મેં મારા માટે શાક મંગાવ્યું હતું.
શાક લાવ્યો છું કાજુ કરી નહીં, ઓલો કેવું શાક છે?
એ મને ખબર વગરનો ફોન કર્યો હતો.
કોલ્હાપુરી.
કોલ્હાપુરી. મસ્ત મજાનું શાક લાવ્યા છે.
એક મને ખબર વગર. હમ
હા બોલો.
હા, એ કે પછી.
તો મારે તો શાંતિ.
તો એવું બધું છે. શાક કેવું છે આગળ ખાઈને તમને પાછા કહી.
હમ પંખો ચાલુ કર.
દવ્યાભાઈને અમારે મોબાઈલ જો જોતો જોતો છે ને તે લબડે છે.
મારે હારું ન છે, એક શાક ઓછું બનાવવાનું.
તો ભલે બ્લોકમાં બન્યા રહેજો. ફ્રેન્ડ, અત્યારે જો આપણે જમવાનું કમ્પ્લીટ થઈ ગયું છે અને આ અમે જો કોલ્હાપુરી શાક લેવા હતા હોટલમાંથી, અથાણું, કાંદા, રોટલી અને અમારે બેન બનાવે છે મસાલા પાપડ. અરે વાહ, મજા આવી જવાની છે. સંતોષભાઈ હું ફરાર કરે છે.
હમ
જો એને સૂકી ભાજી છે, પૂરી છે, ખીર છે, દહીં છે અને આ
ખીર છે, દહીં છે, સેવડો.
મસાલો, ઓલો મસાલો.
સેવડો છે.
એને મજા આવી ગઈ.
થોડુંક ફરાળ અને અમારે બધાને જમવાનું છે. મારે ને આરાધના બેનને જમવાનું છે ખાલી.
તો હાલો બધા જમવા. તો ફ્રેન્ડ જો આપણે જમી લીધા હતી, મસ્ત મજાનું કોલ્હાપુરી શાક હતું, બહુ મજા આવી ગઈ. તમે ફરાર કરી લીધું?
હા હા, ફરાળ તો કરીએ હતી ને. તમે કોલ્હાપુરી શાક ખાવીને એકલા એકલા ખાઓ, અમારે વાર હોય ખબર ન હોય તમને?
હા, પણ તારે વાર છે એમાં મને આજ ખાવાનું મન થયું, એમાં હું શું કરું?
ગળે ઉતરે કેમ તમને અમારી વગર?
ગળે નહોતું ઉતરતું તો એ પછી ખાઈ લીધું, બીજું હું.
ધક્કો મારીને ખાઈ લીધું.
હા, કોલ્હાપુરી શાક લાવ્યો હતો તો મેડમ અમારે થોડાક રિસાઈ ગયા છે, એ કે એકલા એકલા તમે ખાવ છો, એકલા એકલા કોઈ દી ખાધું નહીં, આજ વળી મન થયું તો આજ મેં ગયું છું.
બહુ સારું કર્યું. સારું સારું ખાધું ને, બીજું શું હવે?
આવી ગઈ મજા.
હમ તો એ સારું, મજા આવી જોઈએ તમને, બીજું કાંઈ નહીં. પેટ ભરાઈ ગયું ને તમારું?
અરે એની વાત કરીમાં તો
મારે કીધે શાક સારું થતું નથી.
મને મસ્ત બનાવીશું તું કારક કારક.
આવી ગયા ને હાથમાં.
તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બીજા બ્લોકમાં પાછા કાલે મળી, તો આમાં તમે પાછા કોમેન્ટ કરતા રહેજો. તો બધાને જય માતાજી,
જય સુરાપુરા દાદા.
આવજો, બાય બાય.